અલ્હાબાદ હાઈકોર્ટે રદ કરતા તે વખતના વડાપ્રધાન સ્વર્ગસ્ત ઇન્દિરા ગાંધીજી એ પચીસમી જૂન ઓગણીસો ના રોજ દેશભરમાં આંતરિક લઈને કલમ બંધારણની કલમ ત્રણસો હેઠળ નાગરિકોના મૂળભૂત અધિકારો પર તરાપ પડી વાણી સ્વાતંત્ર્ય રદ કર્યું અને પ્રેસ સેન્સરશિપ જેવા કડક પગલા લઈ લાખો લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા અને લોકશાહીના ડુંગળાઈ દેવાનો ભયંકર પ્રયત્ન કરવામાં આવ્યો એ દિવસને ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે એની ઉજવણીના ભાગરૂપે આજે જામનગર ખાતે વિવિધ નાગરિકો અને આગેવાનો દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં શહેરના ગણમાન્ય લોકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થયેલો થયેલો અને લોકોને આ પચીસમી જૂન ઓગણીસો પિંચોતેરના દિવસ કટોકટી જાહેર કરી ત્યાર પછી એના સમયગાળા દરમિયાન જે જે બનાવ બન્યા જે જે સરકાર દ્વારા તાનાશાહી સ્વરૂપે જે અત્યાચારો કરવામાં આવ્યા એની વિગતવાર અહીં વક્તા હોય લોકો સમક્ષ પોતાની આપતી વર્ણવી જામનગર શહેરના દસ જેટલા નાગરિકોએ પણ આ કાર્યક્રમ આ કટોકટીનો વિરોધ કરતો જે પ્રયત્ન કર્યો તેને દસે દસને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા એ પૈકી એક આગેવાન દિનેશભાઈ વ્યાસ એ પોતાના અનુભવો પણ વર્ણવ્યા આ રીતે સંવિધાન અત્યાર દિવસની જામનગર માં ઉજવણી કરવામાં આવી છે આપણે વાઘોળીએ છીએ ઓગણીસ જૂન ઓગણીસો પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના રોજ જે તે વખત ના વડાપ્રધાન મહેન્દ્રભાઈ ગાંધીએ કોર્ટના આદેશ ના કારણે હતા તેમ હોવાથી ઇમરજન્સી લગાવી દીધી દેશભરમાં અને દેશભરમાં અનેક સન્માન્ય ધરાવતા લોકોને કોઈ પણ જાતના ગુના વગર ના સળિયા પાછળ વકે દેવામાં આવ્યા અને ભયંકર અત્યાચાર ત્રાસ દેશભરમાં ગુજારવામાં આવ્યો આની સામે દેશભક્ત લોકોએ ખૂબ જ સંઘર્ષ કર્યો કટોકટીનો વિરોધ કર્યો અને કટોકટી હટાવવા માટે જેલમાં પ્રવૃત્તિ થઈ જેલ ની બાદ ભૂગર્ભ આવી પછી ચૂંટણીમાં ઇન્દિરાબેન ની હાર થઈ નિરોધ પક્ષની જીત થઈ અને આ પ્રકારમાં એક અલંકિત થયો અને કટોકટી